राज्य में डोंडी पिटवा दो कि उनके राजा राम ayodhya वापस आ रहे हैं।
અત્યારે ભારતની ચારેય દિશાઓમાં રામ નામ ગુંજી રહ્યા છે. એક બાજુ મોદી સાહેબ દક્ષિણમાં અનુષ્ઠાન કરી રહ્યા છે, જ્યારે ઘણા બધા હિન્દુ મંદિરો 22મી જાન્યુઆરીની તૈયારીમાં લાગી ગયા છે. જ્યારે ayodhyaથી બહુ મોટા સમાચાર આવી રહ્યા છે. 22મી જાન્યુઆરીએ પ્રતિષ્ઠિત થનારી શ્રી રામ ભગવાનની મૂર્તિ ગર્ભગૃહમાં મૂકી દેવાઈ છે અને તે શ્યામ રંગની છે. બુધવારે રાત્રે આ મૂર્તિ ગર્ભગૃહમાં લાવવામાં આવી છે. આ મૂર્તિને લાવતા પહેલા ગર્ભગૃહમાં વિશેષ પૂજા પણ આયોજિત કરવામાં આવી હતી. આ ઉપરાંત બુધવારે કળશ પૂજન આયોજિત કરવામાં આવ્યું હતું. અત્યારે ત્યાં અનુષ્ઠાન ચાલી રહ્યા છે, જેનું સંચાલન 121 આચાર્ય કરી રહ્યા છે. આજે સવારે અરણી મંથન એટલે કે દોરીના મંથનથી અગ્નિ પ્રગટ કરવામાં આવ્યો છે. આ ઉપરાંત દેવતાઓનું પૂજન કરવામાં આવ્યું છે. આ મૂર્તિના મુખને પીળા રંગના વસ્ત્રથી ઢાંકવામાં આવી છે, જે વસ્ત્ર 22મીએ થનારી મૂર્તિ પ્રતિષ્ઠા પછી હટાવી લેવામાં આવનાર છે. આ પીળા રંગના વસ્ત્રની અંદર રહેલી મૂર્તિ આવી દેખાઈ રહી છે, જે ખૂબ જ અદ્ભુત છે. તેમનું સ્મિત ભગવાન રામની વિનમ્રતા, મધુરતા બતાવે છે. તેમના કપાળમાં લાગેલું તિલક સનાતન ધર્મની વિરાટતા દર્શાવે છે. રામલલ્લાની ચારે બાજુ આભા મંડળ છે અને મસ્તક પર સૂર્ય છે. તેમનો જમણો હાથ આશીર્વાદ આપી રહ્યો છે. તેમના બંને હાથમાં ધનુષ અને બાણ મૂકવામાં આવ્યા છે. આભા મંડળમાં નીચે હનુમાનજીની મૂર્તિ છે. ભગવાન વિષ્ણુના 10 અવતાર છે. સનાતન ધર્મના પ્રતીક ચિહ્નો જેવા કે ઓમ, ગણેશજી, ચંદ્ર, શંખ, ગદા તેમજ હનુમાનજીની આકૃતિ મૂકવામાં આવી છે. આજે સાંજના 7 વાગ્યાથી જે અસ્થાયી ram mandir હતું તે બંધ થઈ જશે, જ્યારે બીજી બાજુ ram mandir પર જે ધ્વજા મુકાશે તે પણ બની ગઈ છે. તે મધ્યપ્રદેશના રીવામાં તૈયાર કરવામાં આવી છે, જેમાં સૂર્યની સાથે સાથે કોવિદાર વૃક્ષ પણ બનાવવામાં આવ્યું છે, જેમાં સૂર્ય રામ ભગવાનના વંશ સૂર્યવંશને બતાવે છે, જ્યારે કોવિદાર વૃક્ષ ayodhyaના સામ્રાજ્યની શક્તિ અને સંપ્રભુતા બતાવે છે. જેમ વડનું વૃક્ષ ભારતનું રાષ્ટ્રીય વૃક્ષ છે, તેવી રીતે કોવિદાર વૃક્ષ ayodhyaનું રાજવૃક્ષ હતું. આ ઉપરાંત રામલલ્લા તે દિવસે જે વસ્ત્રો પહેરવાના છે તે તેમજ ભારતનો ધ્વજ પણ પૂજારી શ્રી સત્યેન્દ્ર દાસજીને અર્પણ કરવામાં આવ્યો છે, જે રામલલ્લા પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે ધારણ કરશે. આ ઉપરાંત દેશ વિદેશોના મંદિરોમાં પણ ram mandir પ્રતિષ્ઠાને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે.
જ્યારે બીજી બાજુ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી કઠિન તપ કરી રહ્યા છે. તેઓ જમીન પર સૂઈ જાય છે, માત્ર નારિયેળનું પાણી પીવે છે. તેઓ દેશભરના વિવિધ મંદિરો જેવા કે મહારાષ્ટ્રના કલારામ મંદિર, આંધ્રપ્રદેશના વીરભદ્ર મંદિર, કેરળના રામસ્વામી મંદિરમાં ગયા હતા, જ્યાં તેમણે પૂજા અર્ચના કરી હતી. રામ મંદિરની આવી જ અપડેટ્સ માટે પ્રમુખ પ્રસંગમ ચેનલ સાથે જોડાયેલા રહો. કોમેન્ટ્સમાં જય શ્રી રામ લખીને રામ પ્રભુ અંગેની ભક્તિ અર્પણ કરવાનું ના ભૂલશો. જય શ્રી રામ.